લાખા વણઝારાની પોઠો રણુજા આવી અને ત્યાં દાન લેવાતું આકરું જગાત નાખવું. એટલે રામદેવજી મહારાજ વિરમદેવ બંને બાળકોનું રૂપ લઈ અને લાખા વણઝારાની કોઠાની આગળ ગેડી દેરો રમવા મળે અને વણઝારાને પૂછ્યું, ત્યારે ભજન નો કહ્યું. એ બાળકે રહીને ભાઈ એ પૂછ્યું રે રાયકા કોઠામાં કાવ ભર્યો માં. એ વણઝારો રહીને ભાઈ, જય હો જય હો તમારે. પાંચસો રૂપિયા રામદેવજી મહારાજના નામ ઉપર સંતોની પ્રસાદીમાં આપ્યા છે. ખૂબ ધન્યવાદ. રાયકા પોઠામાં કાવ ભર્યો માલ, કુંવર અજય માલ નાએ. અને ત્યારે રામદેવજી મહારાજે શ્રાપ નતો આપ્યો, પણ તમે સાંભળજો. એ બાળકો તે રહીને ભાઈ બોલિયો રે રાયકા તારું રે બોલેલું તારે થાય.
કુંવર રાયકા તારું રે બોલેલું તારે થાય. કુંવર યાદ માલના રે.
સાહેબ, ટૂંકમાં કહું, ખારી વાળો ઋણ થઈ ગયો. તમારા જેવો બધા વેપારી જોન ચાખી કે આ વણઝારાનું ભમી ગયું છે, કોઈ કે ગોજો પી ગયો છે, કોઈ કે માલની જ ખરીદીની ખબર નહીં. પણ વણઝારાને નક્કી થઈ ગયું કે ગમે તે ચોક ભૂલ પડી છે ને આ વાત બને. સાહેબ, ઘેર આવીને દીવો અગરબત્તી, તમારે કોઈ પણ મૂંઝવણ પડે ને તો જો મહારાજ તમને જાહેરમાં કહે છે, કોઈ પણ પ્રકારની ભૂલ પડે ભાઈને, બેનને, દીકરીને, આ ગામના વતનીને, તો આ જોગ માયાની તમે પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છો ને સાહેબ, તમારા કર્માયણનો દીવો અગરબત્તી કરી અને કહો તો સવારે ચાર વાગે કે રાત્રે દસ વાગે બેહજો પલોઠી વાળીને, જો ઉકેલ ના લાવે ને તો દોલતરામ મહારાજને તમે યાદ કરજો કે માં ભવાની જ ઉકેલ લાવશે. પણ તમારી શ્રદ્ધા અડગ હોવી જોઈએ. થાક નહીં થાય, થાક નહીં તો ના જ થાય. અંબાજી આજે સવારે હું પરિક્રમા હતી ગબ્બરની, એ પરિક્રમાની જે જ્યોત પ્રગટ કરવાની હતી ને મેં કરી હતી સવારે તો નવ વાગે. બધા જ બ્રાહ્મણો ત્યાંથી આવ્યા હતા. ગમે ત્યાંથી દોલતરામ મહારાજના લાવો, કલેક્ટર સાહેબ કે દોલતરામ મહારાજના લઈ આવો. એ જ્યોત પ્રગટ કરો પછી જ બધું ચાલુ થશે. કેટલો બધો વિશ્વાસ છે તમે જુઓ. પણ આપણો ભાવ, મેં ઓગણીસો ઇઠ્યોતેરમાં દમણગંગાથી મારી બધી દાંતીવાડા ડેમ ઉપર થઈ.